કચ્છ ફિલ્મ સોસાયટી અને કેરિયોકે સ્ટાર્સ ઓફ કચ્છ દ્વારા ભુજ મધ્યે કચ્છ સિંગિંગ કોમ્પિટિશન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ અલ્તાફ મીર, મારા ફાધર શ્રી ઇસ્માઇલભાઈ મીર અને મને આ સિંગિંગ ક્ષેત્રમાં 20થી 22 વર્ષ થયા. આમ તો નાનપણથી જ મારા પપ્પા સાથે હું આ લાઈનમાં જોડાયેલો હતો, પણ જેમ સમજદાર થયો સંગીત ક્ષેત્રે એટલી મને ખબર નથી પડતી, પણ મારા હિસાબે જેટલો હું સમજદાર થયો તે પછી હું મારી રીતે બધે આ સિંગિંગ અને ગાવાનું બધે કરતો રહ્યો છું. બહુ ખુશી થાય છે અને કચ્છના કલાકારો માટે આ બહુ સુનહેરો અવસર છે અને સારો એક પ્લેટફોર્મ છે કે જે કરાઓકે ઉપર સિંગિંગ કરી રહ્યા છે એ લોકો માટે આ બહુ સારી તક છે. નવા કલાકારો માટે મારો એક જ એમને કહેવું રહેશે કે આ કચ્છ ફિલ્મ સોસાયટી જે કરાઓકે સિંગિંગ કોમ્પિટિશન રાખ્યું છે એમાં તમે ભાગ લ્યો છો, પણ એના સિવાય પણ બીજા પણ જે કાર્યક્રમો આવે છે અને આવા આવા પ્લેટફોર્મો મળતા હોય તો એમાં કોઈ દી ચૂકશો નહીં. અને સોશિયલ મીડિયા ઉપર પણ તમે એક્ટિવ રહો છો તેમ આ માધ્યમ દ્વારા તમને કરાઓકે સિંગિંગ તમને સોશિયલ મીડિયા ઉપર સારો એક એવો બેનિફિટ મળી રહેશે.
માનવજાતના અસ્તિત્વ માટે મૂળભૂત ત્રણ વસ્તુઓની જરૂરિયાત: અનાજ, પાણી અને હવા. અને માનવજાતના વિકાસ માટે ચોથી જરૂરિયાત એટલે સંગીત. સંગીત એ મનોરંજનનું નિર્દોષ અને સાચું સાધન છે. જે માણસ સંગીત માણી શકે એ જીવનનો વિકાસ કરી શકે છે. અને સંગીત ક્ષેત્રે છેલ્લા કેટલાક વર્ષોથી દુનિયામાં કરાઓકેનું મહત્ત્વ વધ્યું છે, ત્યારે કચ્છ ફિલ્મ સિટી અને કરાઓકે ગ્રુપ ઓફ કચ્છ દ્વારા કરાઓકે સિંગિંગ સ્પર્ધાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને એમના માર્ગદર્શક ભાઈ શ્રી મુકેશભાઈ ઉમરાણીયા, જે કરાઓકેના કચ્છના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે, અને ભરતભાઈ સોની અને રિયાઝ દાફરાની, એમનું અભિનંદન આપું છું, કારણ કે આવા કાર્યક્રમોથી કચ્છ જેટલા 40એક જેટલા નવોદિત કાર્યકરોની પ્રતિભાને પ્રોત્સાહન મળશે અને એ નવોદિત પ્રતિભાથી કચ્છના લોકો માહિતગાર થશે. વધારામાં ભારતેન્દુ માંકડ જેવા વરિષ્ઠ ગાયક સહિત જુદા જુદા છ એક ગાયકોની ગાયકી પણ આપણને સાંભળવા મળશે.
અને એન્કરિંગ જીતુભાઈ દવે કરે છે ને? જીતુભાઈ દવે, હા, એટલે એક નામાંકિત નામ, નીવડેલું નામ એન્કરિંગના ક્ષેત્રે.
હા, એ પણ સારો સિંગર છે.
અને મને કોઈ પૂછે તો કાર્યક્રમની સફળતાનો 50% આધાર એન્કર ઉપર હોય છે અને જીતુભાઈ એન્કરિંગનું આર્ટ અને સાયન્સ બંને જાણે છે, એમને એન્કરિંગનો પણ લાભ મળશે. ઇન શોર્ટ, આ સારા કાર્યક્રમનું આયોજન કરી અને એમના આયોજકોએ બહુ સારું કામ કર્યું છે. ગઈકાલે જ મારા એક મિત્ર કહેતા હતા કે સંગભાઈ, એક બાજુથી કરવેરા, બીજી બાજુથી મોંઘવારી, આ બે છેડા ભેગા કરવા એની તકલીફ હોય, એની વચ્ચે આવા કાર્યક્રમોનું શું મહત્ત્વ? એટલે કાલે જ કાંઈ ટાઉન હોલમાં જ એક ભાઈએ વાત કરી. આજે પછી મને ગુલઝારનો બે શેર યાદ આવી ગયા કે ભાઈ, કુછ તો ઢૂંઢો રાહત જિંદગી મેં, એ જરૂરિયાतें તો કભી ખત્મ નહીં હોગી. એટલે આપણી જરૂરિયાતો તો ક્યારે પૂરી થવાની નથી, પણ કંઈક આપણે શાંતિ મેળવવી હોય, કંઈક આપણે વિકાસ કરવો હોય તો સંગીત એ સારામાં સારું માધ્યમ છે. ફરીથી આયોજકોને ખૂબ અભિનંદન. જે કલાકારો આજે ભાગ લેવા આવ્યા છે એ સૌને સફળતા માટે શુભેચ્છાઓ.
મારું નામ જાનકી પંડ્યા છે. હું માધાપરમાં રહું છું. અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું કે અહીંયા આવો પ્રોગ્રામ છે, તો એમાં પછી પાર્ટિસિપેટ કર્યો. હું 9 વર્ષની હતી ત્યારથી મારી મમ્મી મને મ્યુઝિક ક્લાસ મૂકી આવી હતી અને ત્યારબાદ હવે આજે હું અહીંયા સુધી પહોંચી છું અને આજે હું સૂના સૂના લમ્હા લમ્હા કૃષ્ણા કોટેજ ફિલ્મનું સોંગ ગાવાની છું.
હા, એક કડી પ્રેક્ષકો સુધી.
સૂના સૂના લમ્હા લમ્હા મેરી રાહેં તન્હા તન્હા આકર મુઝે તુમ થામ લો, મંઝિલ મેરી દેખે રસ્તા. આજે એક એક્સપિરિયન્સ માટે હું આવી છું કે અગર વિનર થાઉં તો ભલે, પણ એક્સપિરિયન્સ માટે આવી છું.
ઘણા બધા બાળ કલાકારો ગાવા માટે ગાવતા અચકાતા હોય છે, એના માટે તમે શું સંદેશો આપશો?
એટલે આપણે ફિયર ન રાખવો જોઈએ, આપણે આપણું પરફોર્મન્સ આપવું જોઈએ, આપણે જેવું કરીએ એવું પછી.
નમસ્તે મિત્રો, હું જીતેશ દવે, કચ્છ ફિલ્મ સોસાયટી અને કરાઓકે સ્ટાર્સ ઓફ Kutch YouTube channel દ્વારા આયોજિત 2024ની આજે સ્પર્ધા થઈ રહી છે, કરાઓકે કોમ્પિટિશન. અમારા સૌનું સૌભાગ્ય આજે એ છે કે કચ્છના ઉગતા અને ખરેખર સંગીત માટે જે લોકો ડિવોટેડલી પ્રેમ કરે છે સંગીતને, એવા કલાકારો આજે પોતાની લગભગ 40 જેટલા સ્પર્ધકો પોતાની પ્રસ્તુતિ કરવાના છે. અને આ સમગ્ર આયોજન માટે કચ્છ ફિલ્મ સોસાયટી અને કરાઓકે ક્લબ્સના અનિરુદ્ધસિંહ ગોહિલ અને રિઝવાનભાઈ, એ બધા, રિયાઝભાઈ અને આ બધા મિત્રોનું જે સુંદર આયોજન છે, એમાં અમે સૌ એક પાર્ટ તરીકે જ્યારે ભેગા થયા છીએ તે અમારા બધા માટે બહુ વિશેષ સૌભાગ્ય છે કે આ બધા જ કલાકારોની પ્રસ્તુતિને માણવાનો અને એમને પ્રોત્સાહિત કરવાની અમોને તક મળી છે. સર્વે કલાકારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને એમનું સારામાં સારું પરફોર્મન્સ આજે એ બધા જ કલાકારો આપે એવી અમારી સૌની શુભેચ્છાઓ છે. અને છેલ્લા લગભગ 4 કે 5 વર્ષથી લોકોમાં એ મ્યુઝિક પ્રત્યેની જાગૃતિ કચ્છમાં દેખાય છે, ખરેખર બહુ મોટી વાત છે કે લોકો સંગીતને પોતાના અભિવ્યક્તિનું એક અંગ માની અને જે પોતાની રજૂઆતો કરી રહ્યા છે એ ખરેખર અભિનંદનને અધિકારી છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ આ ક્લબને કે જેમણે કચ્છના નવોદિત કલાકારો લગભગ 40 જેટલા સ્પર્ધકોને પ્રસ્તુત કરવા માટેની જે તક આપી છે એ બહુ મોટી વાત છે. આભાર.
એવું છે કે કચ્છની જનતા અને કલાકારો વાકેફ છે કે કચ્છ ફિલ્મ સોસાયટીએ કચ્છમાં સૌ પ્રથમ 200 જાદુગરને બોલાવીને લોકોનું મનોરંજન કરેલ. ત્યારબાદ કચ્છ ફિલ્મ સ્ક્રીન એવોર્ડનું આયોજન કરી અને કચ્છના ફિલ્મ સાથે જોડાયેલા તમામ કલાકારો અને લોકોને સન્માનિત કર્યા. 150 જેટલા કલાકારોને આર્ટિસ્ટ કાર્ડ ફ્રીમાં આપ્યા અને ત્યારબાદ કચ્છની સૌથી મોટી ઇવેન્ટ ડાયમંડ ઓફ કચ્છ કરી કે જેમાં નાના બાળકોએ પણ પાર્ટિસિપેટ કરેલ ડાન્સિંગમાં, મોડલિંગમાં અને Mister Kutch, Miss Kutch, Mrs Kutch આવી ઇવેન્ટ હતી, જેમાં બહુ મોટા ગજાના હિન્દી ફિલ્મોના પણ બહુ જેના મોટા નામ છે, ABCD ફિલ્મવાળા ધર્મેશ સર, હિન્દી ફિલ્મની હિરોઈન કાયનાત અરોરા, DID champions, આ બધાને બોલાવેલા આપણે. પરંતુ તમારા મનમાં એક જ સવાલ થતો હશે કે અનિરુદ્ધસિંહ ગોહિલ જાદુગર જ્વાલા પોતે ગીત ગાતા નથી તો કરાઓકે સિંગર કોમ્પિટિશનનું આયોજન શા માટે કર્યું? કારણ કે અત્યાર સુધી કરાઓકેમાં જનરલી બધા પોતાના ઘરે, પોતાની ઓફિસે કે પોતાના ગ્રુપ સાથે એમના ફાર્મ હાઉસ ઉપર હોય કે એમના સ્ટુડિયોમાં કે મનોરંજન કરતા હોય છે. પરંતુ એક એમનો આત્મવિશ્વાસ ખુલે અને આ કોમ્પિટિશન માટે તૈયાર થાય, પ્રોફેશનલી તૈયાર થાય, એના માટેનો આ પ્રયાસ છે. અને સૌથી મહત્ત્વની વાત એ કે મારી સ્વર્ગીય પત્ની ખૂબ સારા સિંગર હતા અને એમને મને એક વખત મેણું મારેલ કે તમે આ બધું તો કર્યું, જાદુનું, ફિલ્મનું, નાટકનું, તમને ફિલ્મ સ્ક્રીન એવોર્ડ મળ્યા, મુખ્યમંત્રી દ્વારા પણ તમને એવોર્ડ્સ મળ્યા, તમે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે પણ ડ્રામા કરેલ અને અનેક મુખ્યમંત્રીને તમે કળા બતાવી, પણ તમે પોતે ગાતા નથી તો કચ્છના કલાકારોને એટલા માટે તમે કોઈ પ્રયાસ નથી કર્યો?
એટલે એ વસ્તુ મને ખટકતી. મેં કીધું હું કરીશ પણ થોડો સમય જવા દો. પણ પછી સમય તો ગયો, પણ મારી પત્ની પણ ગઈ. એટલે ખાસ એની યાદમાં અને એના કહેણને યાદ રાખી અને એક મોટું પગલું ભર્યું કે આખા વિશ્વમાં નથી એવી એક ચેનલ બનાવી, જેને ચેનલનું મેં ટાઇટલ જ આપ્યું, યુટ્યુબની ચેનલ જેનું શીર્ષક જ છે કરાઓકે સ્ટાર્સ ઓફ કચ્છ. એમાં ક્યાં મારું નામ નથી, કચ્છનું છે ને કરાઓકેનું છે. એટલે કચ્છના કલાકારોને સીધે સીધું વિશ્વ સ્તરનું પ્લેટફોર્મ મળે એના માટે મેં યુટ્યુબ ચેનલ બનાવી અને એના આ પ્રયાસ અને એક આ ભાગરૂપે આ પહેલું પગલું કે આજે નાને પાયે એક કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. પરંતુ સૌથી મોટી ઇવેન્ટ જેને કહી શકાય એ ટાઉન હોલમાં કરવી એટલે બહુ મોટું કામ. એટલે ટાઉન હોલમાં આપણે આજે 40 જેટલા પાર્ટિસિપેન્ટ આમાં ભાગ લેવાના છે. એનામાંથી આપણે બાળ કલાકારમાંથી કોઈ એક પણ એકની પસંદ કરશું, કારણ કે જાજી એન્ટ્રી નથી એટલે. અને વિજેતાઓ જે છે એને આમાં આપણે કુલ 4 રાખ્યા છે. એક ફર્સ્ટ વિનર, પછી ફર્સ્ટ રનરઅપ, સેકન્ડ રનરઅપ અને એક કોન્સોલેશન, આ રીતનું રાખ્યું છે. આ સિવાય અમારા જજીસમાં કચ્છના ધુરંધરો જેમનું ખૂબ મોટું નામ છે એવા ભારતેન્દુભાઈ માકડ, ટિંકુભાઈ ભામાણી અને પ્રશાંતભાઈ ભટ્ટ, આ અમારા જજીસ છે. તે સિવાય અમારા સ્પેશિયલ પરફોર્મન્સ એમાં ભારતેન્દુભાઈ અને ટિંકુ ભામાણી તો ખરા જ, સાથે જીનતબેન ભટ્ટી, પછી અને કોણ છે આપણા સિંગર, રક્ષાબેન ઠાકર છે, અલ્તાફભાઈ મીર અને પ્રદીપભાઈ જોશી, આ લોકો એમની ખાસ કલા રજૂ કરશે.
પ્રદીપ જોશી,
એટલે આ બહુ મોટો પ્રસંગ છે અને કચ્છમાં સૌથી પહેલો પ્રયાસ છે આ. આગળ જતાં પણ કચ્છની જનતામાં કલા ક્ષેત્રનું કોઈ એવો વિભાગ રહી ગયો હશે કે જેમાં મોટે પાયે પહેલ નહીં થઈ હોય તો કચ્છ કલા સંસ્થા જરૂર કરશે, કારણ કે ઇલાકા કિસી કા ભી હો, ધમાકા તો હમારા હી હોગા. કલાકારોને આપણે 500 રૂપિયા એન્ટ્રી ફી રાખી છે અને એન્ટ્રી આપણે ફોર્મ ભરવાનું અને પછી સીધે સીધા લાઈવ. જનરલી કોમ્પિટિશનમાં એવું થતું હોય કે સેમિફાઇનલ રાઉન્ડ, ફાઇનલ રાઉન્ડ, પછી પસંદગી, તો એમાં કલાકારમાં નિરાશા થાય કે યાર મારામાં લાયકાત નથી એટલે હું સેમિફાઇનલમાં પસંદ ન થયો, હું લાયક નહોતો, ઓછો લાયક હતો એટલે ફાઇનલમાં પસંદ ન થયો. પરંતુ આપણે સીધે સીધું પ્લેટફોર્મ આપ્યું છે. ટાઉન હોલનો આટલો મોટો તખતો, સીધો નામ બોલાય, નંબર બોલાય એટલે પાર્ટિસિપન્ટ સ્ટેજ ઉપર આવી અને પરફોર્મ કરે.
અને ત્યારે ને ત્યારે આજે જ, આજની તારીખમાં પ્રોગ્રામ પૂરો થાય એ પહેલાં જજમેન્ટ તૈયાર થઈ જશે, જજમેન્ટ ડિક્લેર થઈ જશે અને વિનરને એમની ટ્રોફીઓ પણ મળી જશે. અને આજના કાર્યક્રમમાં ખાસ અમારા કચ્છ ફિલ્મ સોસાયટી સાથે જોડાયેલ આપણા કચ્છના ખૂબ સારા ફિલ્મ એક્ટર કરિશ્મા માની, એક્ટર છે, એન્કર છે અને વર્લ્ડ રેકર્ડ હોલ્ડર છે, એ પણ ખાસ હાજર રહેવાના છે. મુખ્ય મહેમાનોમાં પણ આપણા શંકરભાઈ સચદે, અનિલભાઈ ગોર અને અન્ય નામ મુકેશ.
કલાકારો અમારા સાથે અમારા કલા.
મુખ્ય મહેમાનોમાં માનનીય શંકરભાઈ સચદે, વિપુલભાઈ વાઘેલા સાહેબ કામમાં હોવાથી આવી નથી શક્યા, પરંતુ રસિકભાઈ મકવાણા સાહેબ, અનિલભાઈ ગોર, ડૉક્ટર મુકેશભાઈ ચંદે, હિરોઈન કરિશ્મા માની, ઝવેરીલાલભાઈ સોનેજી, હરસુખભાઈ સોની, હરિભાઈ ગોર, શંભુભાઈ ઠક્કર, અરવિંદસિંહ ઝાલા, પૂજાબેન અયાચી, આ અમારા આજના મુખ્ય મહેમાનો છે.